નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું, આજે તારીખ 21 જુલાઈથી લઈને 24 જુલાઈ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, ક્યાં પડી શકે છે વરસાદ, કઈ સિસ્ટમ કામ કરશે અને ક્યાં વરસાદનું પ્રમાણ વધુ રહી શકે છે. પ્રથમ મિત્રો વાત કરીએ તો બંગાળની ખાડીમાં જે લો પ્રેશર બન્યું હતું તે હવે વેલમાર્ક લો પ્રેશરમાં તબદીલ થઈ ચૂક્યું છે અને તેની ટફ રેખા છે કે રાજસ્થાન સુધી જોવા મળી રહી છે, જેના ભાગરૂપે થઈને મધ્ય ભારત સહિત ગુજરાતમાં પણ તેની અસર આપણને જોવા મળનારી છે. આગામી 3 દિવસ ગુજરાતમાં ખાસ વરસાદની શક્યતા રહેલી છે. બંગાળની ખાડીનો વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ ઉપરાંત દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી એક વરસાદની ટ્રફ રેખા અને એક કચ્છના અરબી સમુદ્ર તરફના વિસ્તારમાં એક સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થઈ છે. એટલે આ ત્રણેય પ્રકારની જે સિસ્ટમો છે તેના ભાગરૂપે થઈને ગુજરાતમાં એક સારા વરસાદના એંધાણ પણ દેખાઈ રહ્યા છે. મિત્રો, અત્યારે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે, કારણ કે આ જે સિસ્ટમ છે તેની અસર સૌથી વધારે આ બંને વિસ્તારોને જોવા મળનારી છે. ઉપરાંત મિત્રો, પવનની વાત કરીએ તો પવનનું પ્રમાણ અંદાજિત 45થી લઈને 55 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય. સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાઈ પટ્ટીમાં વિસ્તારમાં દરિયો તોફાની બને તેવી પણ શક્યતા દેખાઈ રહી છે. આવનારા 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા માટે અમારા ચેનલ વતી વિનંતી છે. બીજી તરફ મિત્રો, અરબી સમુદ્રના ભેજવાળા પવનોની સાથે હવાનું હળવું દબાણ પણ એક સર્જાયું છે, જેના ભાગરૂપે થઈને સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. ખાસ કરીને દેવભૂમિ દ્વારકા અને પોરબંદરના વિસ્તારોમાં હજુ પણ રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. હવે મિત્રો, નેક્સ્ટ સ્લાઇડમાં તમે જોશો કે આવનારી આ જે તારીખ છે એ 23 તારીખની આસપાસનો એક સેટેલાઇટ ઇમેજ આપણે રાઉન્ડ ફિગર તમને બતાવીએ છીએ, જેમાં રાજસ્થાન તરફ એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાય, જેના ભાગરૂપે થઈને રાજસ્થાનના અનેક વિસ્તારમાં તો 5 ઇંચ કરતાં પણ વધારે વરસાદ થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. જેના ભાગરૂપે થઈને ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા ઉપરાંત પાટણ સહિત અનેક વિસ્તારમાં પણ હળવા મધ્યમ વરસાદી ઝાપટા થશે. કોઈ કોઈ જગ્યાએ ધીમી ધારે વરસાદ થાય અને રાજસ્થાન બોર્ડરીય વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ કોઈ વિસ્તારોમાં ભારે વરસાદ પણ થઈ શકે છે. એટલે મિત્રો, આપણે સેટેલાઇટ ઇમેજના માધ્યમથી તમને અત્યારે દર્શાવી છે, થોડું તેની અંદર પ્લસ માઇનસ વેરિએશન પણ આવી શકે છે, પરંતુ ચોક્કસથી હજુ ગુજરાતમાં તારીખ 23, 24 તારીખ સુધી હજુ પણ એક સાર્વત્રિક વરસાદનો માહોલ છવાઈ જશે. અત્યારે મિત્રો, કચ્છ હોય, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં હજુ પણ જોઈએ એવો વરસાદ થયો નથી. આપણા મિત્રો નારાજ છે કે અમારી બાજુ વરસાદ થતો નથી, પરંતુ મિત્રો, આ બધું કુદરતના હાથમાં છે. અત્યારે સિસ્ટમ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત તરફ વધારે વળેલી છે, જેના ભાગરૂપે થઈને આ બે વિસ્તારોમાં વધારે વરસાદ મળી રહ્યો છે. પરંતુ મિત્રો, તમારે લખવું હોય તો લખી રાખજો, ઉત્તર ગુજરાતના પણ અનેક ભાગોમાં 15થી લઈને 25 ઇંચ સુધીના વરસાદ થશે, તે પણ એક જ દિવસમાં થશે. આ ચોમાસાની જે સિઝન છે તેમાં એક બે દિવસ એવા આવશે કે જેની અંદર 15થી લઈને 25 ઇંચ સુધીના વરસાદ ફક્ત એક દિવસમાં થશે. પછી તમે કહેશો કે હવે વરસાદ વિરામ લે તો સારું છે. એટલે મિત્રો, આપણે અગાઉ પણ સૌરાષ્ટ્રના જૂનાગઢ પંથકમાં આપણે માહિતી આપી હતી કે 15થી લઈને 25 ઇંચ સુધીના વરસાદ જોવા મળી રહ્યા છે. ત્યારે મિત્રો, એ આગાહી પણ સાચી પડી છે, જેમાં આપણે જોઈ શકીએ છીએ કે ગત 3 દિવસથી સૌરાષ્ટ્ર પંથકના અનેક ભાગોમાં 16 ઇંચથી લઈને વધારે પણ વરસાદ નોંધાઈ ગયો છે અને આંકડા અવિરતપણે હજુ પણ આગળ વધી રહ્યા છે. હવે મિત્રો, તારીખ પ્રમાણે હવામાન વિભાગના વેધર ચાર્ટ પ્રમાણે તમને સમજાવવાનો પ્રયત્ન કરીશું. આજે તારીખ 21 જુલાઈ છે, તો આજે કયા વિસ્તારોમાં રેડ એલર્ટ છે, જેમાં અત્યંત ભારે વરસાદ થઈ શકે છે, જેમાં 8 ઇંચ, 9 ઇંચ, 10 ઇંચ કરતાં પણ વધારે વરસાદ થાય તેવી સંભાવના દેખાઈ રહી છે. દેવભૂમિ દ્વારકા, પોરબંદર, નવસારી, વલસાડ સહિત અનેક વિસ્તારમાં રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે, જે તે વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ થઈ શકે છે. જ્યારે જૂનાગઢ, રાજકોટ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, સુરતના પણ અનેક ભાગોમાં અતિભારે વરસાદની શક્યતા રહેલી છે, જેમાં 5 ઇંચથી લઈને 8 ઇંચ જેટલા વરસાદ થઈ શકે છે. બીજી તરફ ભરૂચ, નર્મદા, તાપી, ડાંગ, છોટાઉદેપુર, દાહોદ, મહીસાગર, અરવલ્લી, સમગ્ર કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ અને જામનગરમાં પણ હળવા મધ્યમ વરસાદી ઝાપટા કોઈ કોઈ વિસ્તારમાં જોવા મળે. બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, પંચમહાલ, વડોદરા અને આણંદના અનેક ભાગોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળે, પરંતુ કોઈ જગ્યાએ ભારેથી અતિભારે વરસાદની શક્યતા આજે 21 જુલાઈના રોજ ખૂબ ઓછી રહેલી છે. હવે મિત્રો, 22 જુલાઈનું સેટેલાઇટ ઇમેજ તમને બતાવીએ તો 22 જુલાઈએ અમરેલી, ભાવનગર, સુરત, નવસારી, વલસાડ અને ડાંગના અનેક વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ થઈ શકે છે. ઉપરાંત મિત્રો, ઓરેન્જ એલર્ટની વાત કરી દઈએ તો જૂનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, બોટાદ, ભરૂચ, નર્મદા, તાપીના પણ વિસ્તારોમાં ભારે વરસાદ થઈ શકે તેવી સંભાવના છે. બીજી તરફ રાજકોટ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, સાબરકાંઠા, બનાસકાંઠાના પણ વિસ્તારોમાં મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે. બાકી સમગ્ર કચ્છ હોય, ત્યારબાદ દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી અને મહીસાગરમાં છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. તો મિત્રો, આ હતી માહિતી 22 જુલાઈની. હવે આપણે 23 જુલાઈ ઉપર નજર રાખીએ તો 23 જુલાઈથી વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો પણ જોવા મળી શકે છે. મિત્રો, અહીંયા આગળ ભલે તમને આ વરસાદની તીવ્રતા ના દેખાતી હોય, પરંતુ અમારા અંદાજ મુજબ રાજસ્થાન તરફ એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાશે, જેના ભાગરૂપે થઈને બનાસકાંઠા અને સાબરકાંઠાના રાજસ્થાન વિસ્તારોમાં પણ સારામાં સારો વરસાદ 23 તારીખે થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. હવે મિત્રો, એલર્ટની વાત કરી દઈએ તો ઓરેન્જ એલર્ટની વાત કરીએ તો 23 તારીખે જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, બોટાદ, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ સહિત અનેક વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ત્યારે બીજી તરફ રાજકોટ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, મહીસાગર અને અરવલ્લીમાં તો યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ત્યારબાદ મિત્રો, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, મોરબી, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા અને સમગ્ર કચ્છમાં એક એલર્ટની કોઈ પરિસ્થિતિ નથી, એટલે કોઈ અતિભારે વરસાદની શક્યતા ખૂબ જ ઓછી લાગી રહી છે. મિત્રો, છૂટો છવાયો વરસાદ ચોક્કસથી થઈ શકે છે, પરંતુ એક હવામાન વિભાગના વેધર ચાર્ટ મુજબ આપણને એક આંશિક ખ્યાલ આવી શકે છે કે આગામી 3 દિવસ ગુજરાતમાં કેવું વાતાવરણ રહી શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર અને હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશું. પરંતુ તમને અંતે એક વાત જણાવીએ કે તમારા વિસ્તારમાં કોઈ ભારે વરસાદ થયો હોય અથવા તો વરસાદ ચાલુ હોય તો નીચે વિસ્તારોની માહિતી કમેન્ટમાં આપજો, જેથી ગુજરાતની જનતા જાણી શકે કે ચોક્કસથી આ જગ્યાએ આટલા ઇંચ વરસાદ થયો છે અથવા તો આ જગ્યાએ વરસાદ બિલકુલ થયો નથી. તમામ પ્રકારની માહિતી કમેન્ટ કર્યા કરજો, જેથી અન્ય મિત્રો પણ ગુજરાતનો એક અહેવાલ જાણી શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.